નમસ્કાર, હું છું GopiGhanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Dahod ની અંદર છ વર્ષની બાળકી સાથે પ્રિન્સિપલે જ બલાત્કારની કોશિશ કરી, તેની હત્યા કરી નાખી અને લાશને સ્કૂલમાં જ ફેંકી દીધી. પણ જે રીતે આખી રાજનીતિ થઈ રહી છે, કોંગ્રેસના પૂર્વ સાંસદ prabhaben taviyad અત્યારે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ વાત કરીએ. પ્રભાબેન, આખી પરિસ્થિતિ, તમે ઘટના સ્થળ પર ગયા હતા કે એમના પરિવારને મળ્યા, શું કીધું એમના પરિવારના લોકોએ?
એ આ છે ને એક ટીચર ટીચર પર મા બાપ ભરોસો પહેલો મૂકે અને એમનું ઘર થોડુંક અંદર છે, મેઇન રોડથી થોડુંક અંદર છે અને મોટા ભાગના છેક છેવાડાનું ગામ છે. તમે વિડીયોમાં જોયું હોય તો એના પછી તો ડુંગર આવી જાય છે. તો ત્યાં આ જે ટીચરો જાય ને તો પોતાની ગાડીઓમાં જાય, બે ત્રણ ગાડીઓ જાય છે, તો જે ગાડીઓ હોય તો બાળક ત્યાં ઊભું હોય ને તો લઈ જાય. અને આ તે દિવસે આ દીકરી આ પ્રિન્સિપાલની ગાડીમાં એકલી એની મમ્મીએ બેસાડી, ચલ આવી જા બેટા એમ કરી, આવી જા બેટા, આ શબ્દો સાથે એને અંદર બેસાડી.
હમ
એ એને એવું કીધું કે મેં ગાડી પોતે ચલાવતા હતા? કે હા, પોતે ચલાવતા હતા. અને કે અમે પેલી બાજુ ઊભા હતા એટલે એમ કે હું ડ્રાઈવરની પાછળની સીટ પર મેં દીકરીને બેસાડી. હવે આગળ લઈ જતા ક્યાં શું કર્યું એ તો ગોડ નોઝ, કેમ કે દીકરી છે નહીં હવે. આ લોકોએ રિકન્સ્ટ્રક્શન કર્યું હોય, થોડોક રસ્તો છે આગળ અને આ પેલું શું લીલોતરી આખી ખેતીવાડી થયેલું છે એટલે આજુબાજુ કોઈ દેખી ના શકે. અને એના જે ગાડીના કાચ છે ને કાળા કલર પેલી શું કહેવાય આ લગાડેલી હતી,
ફિલ્મ લગાડેલી હશે.
હા હા એ લગાડી તે, એટલે કોઈ બહારથી જોઈ ના શકે. કેટલો નરાધમ છે બેન એને જે.
હમ
અને મને ખબર પડી ત્યાં સુધી એ કહે છે કે એને પાછળ કંઈ, actually we are not having the postmortem report, એ હવે કોર્ટમાં એ લોકો જમા કરશે ત્યારે અમને કદાચ મળશે, પણ કલમો ઘણી ઉમેરાઈ છે એવું અમને મેસેજ મળે છે.
હમ
મા બાપને તો કોઈ માહિતી નથી મળી. તો એ આ કાળા કાચવાળી ગાડી હોવાથી ગાડી ત્યાં પાર્ક કરીને એ પ્રાર્થનામાં જતા રહે છે, આખો દિવસ સ્કૂલમાં રહે, છોકરી અંદર બંધ છે. એને વોમિટ થઈ ગયું હતું એટલે દબાઈ દીધી હશે, મોઢું બુમાડ બૂમ કર્યું હશે એટલે મોઢું દબાઈ દીધું ને મોઢું દબાઈ દીધું એટલે વોમિટ થઈ ગઈ, એટલે વધારે એ કાચ બંધ કરીને ગાડી લોક કરીને આખો દિવસ આ નરાધમ કેવી રીતે એનું દિલ ચાલ્યું હશે, મને એમ થાય. આખો દિવસ એ ત્યાં રહ્યો, બધાને જવા દીધા અને છેલ્લે પછી એની જે દફતર હતું એ એમ કે છે કે ત્યાં ખૂણામાં મૂકી દીધેલું, જૂતા બી ત્યાં મૂકેલા. હવે સાપ જાય તો લીસોટા તો મૂકતા જ જાય. હવે એ છોકરી ત્યાં દફતર મૂકીને ક્લાસમાં અંદર ગઈ અને પાછળ ગઈ હોય તો એનો જૂતા તો પહેરીને ગઈ હોય છે, એટલે આ બધા નાના નાના પોઈન્ટ કરીને, હા, પોલીસે ઘણી બધી ટીમો બનાવીને એ આખી તપાસ કરી છે અને એમાં અમને થોડોક સંતોષ બી દેખાય છે, કેમ કે જે છોકરાઓને પૂછ્યું કે આ દીકરી આવી હતી, તો એ લોકો પ્રાર્થનામાં નહોતી, સવારમાં એ લોકોને દૂધ પીવડાવે છે તો એમાં બી નહોતી, ક્લાસમાં બી નહોતી. એટલે એ લોકોને મા બાપને તો છેલ્લે જ્યારે આ પછી છે ને આ બધું સ્કૂલ જતી રહે, સ્કૂલમાંથી બધા જતા રહ્યા, એટલે એને શું કર્યું કે આ દફતર મૂકી દીધું અને દીકરીને ઊંચકીને એના ક્લાસની બહાર અને કમ્પાઉન્ડની અંદર સ્કૂલમાં દરવાજા જે એનો ક્લાસરૂમ છે ને એની પાછળ ફેંકી દીધી અને પછી પોતે જતો રહ્યો. હવે દીકરી સાડા પાંચ સુધી સ્કૂલેથી ના આવી ત્યારે આ મા બાપ શોધવા ગયા, તો એમાંના બે દીકરા, એ તો લોક હતું એટલે બે જણા કૂદીને અંદર ગયા, બધે શોધા શોધ કર્યું તો ત્યાંનું દફતર મળ્યું, એટલે એને એમ થયું કે છોકરી તો અહીંયા જ છે. અને પછી જોયું તો ડેડ બોડી. તો પછી દોડીને પછી બાજુમાં એ હતા એ લોકો પાસે ચાવી, તો દરવાજા ખોલ્યા એટલે એને પછી હોસ્પિટલ લઈ ગયા. પણ આ પેરેન્ટ્સ એટલા ભાઈઓ હતા એના, એક કાકાનો અને એક એના એના પપ્પા, એ બધા દોડી દોડીને બધે જોયું, પણ પછી ક્યાંય પહેલા સિંગવડ પોલે હોસ્પિટલ લઈ ગયા, ત્યાં ના પાડી અને ઓક્સિજન ચડાયો કે આમ કંઈક કર્યું, પછી લીમખેડા લઈ ગયા. લીમખેડામાં કીધું કે she is નો મોર. પછી બે વાગ્યા સુધી રાત્રે ત્યાં રાખી અને પછી એમ કે હવે એને ચાલો dahod લઈ જવી પડશે ઝાયડસમાં, એટલે ઝાયડસમાં લઈ આવ્યા. મા બાપને આટલી જ ખબર છે. મારું ઓબ્ઝર્વેશન એ છે કે બીજે દિવસે રેગ્યુલર સ્કૂલ ચાલી. હા, તપાસ માટે થઈને પોલીસને બધા એ ગયા, બધું કર્યું, પણ એક બી દિવસ ત્યાં સ્કૂલ બંધ નથી રહી. એ ચલો નહીં રહે, પણ સ્કૂલ પૂરી થઈ ગયા પછી અથવા રાત્રે આ થયું છે તો બીજે દિવસે સવારે તો બધાને ખબર પડી ગઈ કે આ છોકરીનું ડેથ થઈ ગયું છે ને આ થયું છે, કોણ છે કલ્પ્રિટ એ ના ખબર પડી, એ it's okay. પણ પછી એના ક્લાસ ટીચર, એને એકથી આઠની સ્કૂલ છે ગોપીબેન, તો એના ત્યાં જે ટીચરો છે એ ટીચરો આ છોકરીના ઘરે આવે કે ના આવે સાંત્વના આપવા? વોકેબલ ડિસ્ટન્સ છે, નજીક જ છે, તો એ કોઈ નથી આવ્યું, હજી સુધી નથી આવ્યું. કેટલો દબાણમાં હશે, કેટલો ફોર્સ કર્યો હશે એમને, પ્રેશર હશે આ લોકોનું.
એટલે અમને એ દેખાય છે, મા બાપે ભરોસો કર્યો ગુરુજી પર અને દરેક મા બાપ ગુરુજી પર ભરોસો કરે. હવે એ આજે અમે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું તે મેં આ જ પોઈન્ટ ઉઠાયો કે સર, ત્યાં ગઈકાલનું એક સ્ટેટમેન્ટ છે, તમે તમારામાં જ કદાચ મેં વાંચ્યું હતું કે એ સૂકા રોટલા ખવડાવશું પણ ભણવા નહીં મોકલીએ.
હમ
તો એ માહોલ તો સ્કૂલનું વાતાવરણ તો બધા ટીચરો તો એવા નથી, બધા ટીચરો એવા નથી. તો એ માહોલ સુધારવા માટે સત્તાધીશોએ પ્રયત્ન કરવો જોઈએ ને કે આ ભાઈ તમે સ્કૂલ છોકરાઓ જાઓ, જે થયું એ થયું, એનું તપાસ થશે, જેને સજા, જેને ગુનેગાર છે એને સજા થશે, પણ અમે તમારી દુઃખમાં તમારી સાથે છીએ. આવું કહેવા વાળું ગામના લોકો સિવાય ત્યાં કોઈ નથી, સત્તાધીશો પર પાસેથી કોઈ નથી, સ્કૂલ તરફથી કોઈ નથી. નહીં તો આજે એટલે આપણે ગામમાં કંઈક ક્લાસની છોકરી એના ઘેર કંઈક ડેથ થઈને એ થઈ જાય તો સ્કૂલમાં પ્રાર્થનામાં આપણે બે મિનિટ મૌન પાળીએ છીએ, જાહેર કરીએ છીએ કે ફલાણે ફલાણાને આવું થયું છે. મને એ દુઃખ થયું. એટલે એક બહુ, હા બોલો.
પ્રભાબેન, પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે આરોપી છે ગોવિંદ નટ, આ ગોવિંદ નટ જે છે એનું પહેલા, કારણ કે વીએચપી આરએસએસ સાથે કનેક્ટેડ છે, તમારો કોંગ્રેસ જ કહી રહ્યું છે કે, અને ઘણા બધા એવા ફોટા પણ સામે આવ્યા છે, ક્યાંક ને ક્યાંક એવું.
હા હા, એના બિલકુલ બિલકુલ સાચી વાત છે. આ આ પણ એક બહુ ખતરનાક વાત છે કે જ્યારે કોંગ્રેસનું જ્યાં સુધી રાજ હતું તો સત્તાધીશો અને સરકારી નોકરીવાળા આવા કોઈ પ્રોગ્રામમાં પાર્ટ નહોતા લઈ શકતા, એસ્પેશિયલી પ્રાઇમરી સ્કૂલવાળા ટીચરો હોય કે સરકારી નોકરી કરવાવાળા હોય. અને સરકારે આ છૂટ આપી કે એ લોકો શાખામાં જઈ શકે. તમારી પાસે આયા હશે, ના હોય તો હું મોકલું છું તમને. એના આવી ગયા છે ને, એને હાફ પેન્ટ પહેરેલા ફોટા, પછી એના સંતો જોડે જમતા ફોટા, પછી બીજા બી ઘણા બધા જોડે ફોટા એવા છે.
બિલકુલ મારી પાસે છે.
હું એમ કહું કે આ એક સરકારે આ બાન મૂકવું જોઈએ કે આ આ શાખાઓમાં પછી એ કોંગ્રેસની બી કોઈક સંગઠન ચાલતું હોય તોય ના જવું જોઈએ, ભાજપનું ચાલતું હોય તોય ના જવું જોઈએ. સરકારી નોકરીવાળા ઇન્ડિપેન્ડન્ટ, શું કહેવાય, ન્યુટ્રલ હોવા જોઈએ.
હમ
તો એ એ આ લોકો અને એટલે આ શાખામાં રેગ્યુલર જતા હતા એટલે આ એવા લોકોના સંસર્ગમાં આવ્યા હશે.
એટલે મને તો બહુ ખતરનાક લાગ્યું, પણ હવે હું શું કરું કહું, મને અમે હતપ્રભ થઈ ગયા. એક નાનું સરખું ઘર છે નળિયાવાળું, તમે કદાચ એના ફોટા બી જોયા હશે. અને અંદર બી એની માં, એની દાદી, એના દાદા, એની ફોઈ, નાનો ભાઈ છે ત્રણ વર્ષનો. બેન ક્યાં છે, બેન ક્યાં છે?
હમ.
અમારી હાજરીમાં મોબાઈલ પકડાઈને એને ચૂપ કર્યો, ફોઈ એને દૂર લઈ ગઈ. માહોલ, એ માહોલમાં સાંત્વના આપવા કોઈ સત્તાધીશો ના જાય. હા, પોલીસવાળા જાય છે, એ ઇન્વેસ્ટિગેશન કરવા જાય, સત્તાધીશોએ જવું જોઈએ ને. મેં કલેક્ટર સાહેબને કીધું કે સર તમે વિઝિટ કરો, તમે માહોલ બનાવવો પડશે કે બીજા મા બાપ તે સ્કૂલમાં છોકરાઓને ભણવા મોકલે. આજુબાજુની બીજી સ્કૂલમાં પણ આની અસર તો પડે. અને આ એક અમારી માગણી છે કે આ નરાધમ કલ્પ્રિટને તમે ફાંસીની સજા આપો, કેમ કે એને બહુ બધા શિક્ષકો પર કલંક લગાડ્યું છે અને મા બાપના ભરોસાને ને આખી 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 દુનિયા ગુરુજી પર, આખી દુનિયા ગુરુજી પર ભરોસો કરતી હોય છે. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, તો બલિહારી ગુરુ આપકી ગોવિંદીઓ બતાય. હવે એમાં આ આ નામ જ બદનામ કર્યું એમણે, શિક્ષકોનું ને પોતાનું બધાનું નામ બદનામ કર્યું. એમ કે આ એટલે મેં કીધું કલેક્ટર સાહેબને કે સાહેબ તમે ત્યાં વિઝિટ કરો અને માહોલ એ ટીચરોને બી એમના મા બાપ પરિવાર જોડે મુલાકાત કરો, ગામના લોકો જોડે મિટિંગો કરીને હવે આવું બધા ટીચરો એવા નથી એવું આ ટીચરો આવીને કે કે થયું એ થયું, પણ એટલું અમે તો ઈચ્છીએ. અને એને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એક તો એને અમે અરજી અમે માગણી કરી કે તમે યુઝ્યુઅલી શું થાય કે આ કંઈ ને કંઈ થોડાક દિવસ થાય એટલે બધા લોકો ભૂલી ગયા એટલે જામીન આપી દે, ને જામીન આપી દે એટલે પછી કોર્ટ કોર્ટ છે ને કોર્ટની રીતે ચાલે.
હમ.
જ્યારે અમે માગણી કરી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એક કેસ ચલાવવાનો, એને જામીન મંજૂર નહીં કરવાના, તો અંડર ટ્રાયલ હશે તો વહેલો એનો નિવેડો આવશે, જે જજમેન્ટ આવશે કોર્ટ રાહે જે જજમેન્ટ આવશે. અને બીજું કે એક ગોપીબેન એમ કહું કે જે ગામના ટીચરોને આ લોકોએ આટલા દબાવ્યા છે, તો આ જે સગાવાલા એની મમ્મી પપ્પા ભાઈ કાકા દાદા એ બધા એ બધાને કેટલા બધા દબાયા છે. એ લોકો ભલે ના કે પણ એમને એમને કોઈ પણ હિસ્સે કોઈ પણ રીતે દબાવ્યા હોય એવું અમને લાગ્યું.
કેમ એવું લાગ્યું તમને કે એ લોકોને દબાવવામાં આવ્યા? અને ખાસ એવી તો કઈ વાત થઈ કે તમને એવું લાગી રહ્યું છે કે એમને દબાવવામાં આવ્યા છે, પરિવારને ખૂબ પ્રેશર આપવામાં આવ્યું છે?
વધારાનું કાંઈ જ બોલતા નથી. એમને એટલું જ કહેવું છે કે અમને આને આને ફાંસીની સજા થવી જોઈએ, અમારી દીકરીને ન્યાય મળવો જોઈએ, પૈસા અમને ગમે તેટલા આપી જાય તોય અમારી દીકરી પાછી આવવાની નથી, પણ બીજાની દીકરીનું આ હાલત ના થાય એટલા માટે અમને એનો ન્યાય જોઈએ. આ એમના શબ્દો છે. કંઈક તો થયું જ હશે.
હમ
એટલે આ અમે અમે આ પહેલા કિસ્સા જોયેલા છે બેન. અહીંયા અમે ઝાલોદમાં કસ્ટોડિયલ ડેથ થયું હતું, અમે ગયા હતા, દસ બાર જણાને પકડીને એમને ઉપર ધાબા પર લઈ જઈને મારી નાખ્યા ને પછી લાખો રૂપિયા વેરી કાઢ્યા ને પેલા લોકોને બી મારી મારીને ચૂપ કરી દીધા ને એવું એવું થતું હોય છે.
હમ
અને આ જે માહોલ અમે જોયો તો અમને એમ થયું કે એમના પર અમે પૂછ્યું એમને, ગામના લોકોને તો આવવા દે છે, પણ અમે ગયા ત્યારે હાર્ડલી દસ બાર લોકો ઘરના આજુબાજુના આવેલા હતા. અમે તો ઘણા બધાને કેવડાવ્યું હતું કે તમે ત્યાં પહોંચજો, અમે આવીએ. પણ એ કદાચ એવું બી ગણ્યું હોય કે કોંગ્રેસ વાળા જોડે ગયા એવું ગણ્યું હોય, એમ ના કે કોઈ કોંગ્રેસ વાળા જોડે,
પણ આ આ સમય કોંગ્રેસ, આ કોંગ્રેસ સમય સમય જે છે એ કોંગ્રેસ બીજેપી નો નથી.
કોંગ્રેસ ભાજપનો નથી, કોંગ્રેસ ભાજપનો નથી. અમે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વાળા બધા ભેગા થઈને ગઈકાલે બી આવેદન પત્ર આપ્યું, જે રેલી કાઢી એમાં બધા સાથે હતા. આજે ચૈતરભાઈ આવવાના છે સાંજે ચાર વાગે. એટલે આ આ છે ને એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી કે કોઈનો નથી. આ એક દીકરી, એક દીકરી ની જે હાલત કરી છે એ ગુરુજીએ કરી છે, એ જ પ્રશ્ન છે. આ બીજી વાર ના થવું
પણ હર્ષ સંઘવી તો કહે છે, પ્રભા પ્રભાબેન, હર્ષ સંઘવી તો કહે છે કે કોઈ પણ ચમરબંધીને છોડીશું નહીં. આરોપી તો પકડાઈ ગયો છે, હવે શું?
એવો તો હવે ફાંસી આપવી જોઈએ એમને. માહોલ આજુબા છોકરાઓનો માહોલ તો, ગામનું માહોલ તો સુધારવું પડે કે નહીં? મા બાપને વિશ્વાસ તો પડવો જોઈએ ને. મારું આમ કેવું છે, મા બાપને વિશ્વાસ તો પડવો જોઈએ ને. અત્યારે છોકરા જતા હશે ભણવા, ના નહીં, પણ અમે એટલે ના ગયા કે સ્કૂલ ચાલુ હતી, અમને જઈએ એટલે ડિસ્ટર્બ થાય, એટલે વી ડીડન્ટ વિઝિટેડ એ સ્કૂલ, અમે વિઝિટ ના કરી. પણ હું કહું કે મા બાપને એ તો દિલમાં તો એ થાય ને, દીકરીને કે દીકરાને મોકલતા પહેલા કંઈક તો એ થાય ને, તો એ માહોલ તો સુધારવા માટે છોડી ચમરબંધી છે, છોડીશું નહીં, પડ પકડાઈ ગયો, બધું થયું, પણ અલ્ટિમેટલી આ જ તમને લીમખેડામાં, પાણીવેલામાં જે બિલકિસ બાનુ જોડે થયું હતું, એ જ બિલકિસ બાનુ આ જ લીમખેડાવાળા, આ જ સત્તાધીશોએ એમને સુપ્રીમ કોર્ટે એ સજા, આજીવન સજા કરી તો બી એ લોકોને છોડી દીધા હતા ને. આ તો પાછી સુપ્રીમ કોર્ટ એમાં એક્શન આવી એટલે એ થયા. એમને એમ આમ એમને ખબર નહીં કઈ કઈ જાડી ચામડીના છે, કોઈ સંવેદનશીલતા જ નથી એવું મને તો લાગે.
કેમ એવું લાગે છે? કારણ કે જે રીતે આખી પરિસ્થિતિ ત્યાં આગળ ઉદ્ભવી છે, એ પરિસ્થિતિ બાદ હવે તમે શું જોઈ રહ્યા છો? કારણ કે ગુજરાતમાં છેલ્લા ચાર દિવસની અંદર અલગ અલગ ઘટનાક્રમો થયા છે. લગભગ ચારેક જેટલા ઘટનાક્રમો એવા થયા છે જેની અંદર બલાત્કારની ઘટનામાં ભારતીય જનતા પાર્ટીના નેતા અથવા કાર્યકર્તા સામેલ હોય. આને લઈને તમે શું કહેશો?
આ બી તો જનતા પાર્ટી ભાજપનો જો વીએચપી એ જોડે જોડાયેલો છે, બજરંગ દળ જોડેલા છે, આરએસએસ જોડે જોડાય, શાખામાં આ આ બધે જ સંતો જોડે એ, એટલે આ માણસ આ લોકોની જોડે જોડાયેલો છે, એ છૂટી જવાનો છે. અને અત્યાર સુધી હું મને એક જ વાક્યનો જવાબ આપો કે આપણે ઘેર કોઈ દીકરીનું સ્ટુડન્ટનું ડેથ થઈ ગયું તો બી પ્રાર્થનામાં બે મિનિટનું મૌન પાળીને, અને એ શિક્ષકો બધા ગામમાં નજીકમાં હોય તો બધા સાંત્વના આપવા તો જાય ને, એ નથી જતા. સત્તાધીશો ભાજપ વાળા બી અત્યારે કોઈ જ નથી જતા. તમે જુઓ, પંચાયત મંત્રી બી નથી ગયા, અમારા શિક્ષણ મંત્રી બી નથી ગયા. શિક્ષણ મંત્રી તો અમારા પ્રભારી મંત્રી છે પાછા. અને આ જસવંતસિંહ ભાભોરના ઘરની એ રસ્તે જ થઈને જવાય છે ત્યાં અંદર. અને આ જ્યારે પેલા એનું થયું હતું કલકત્તાનો કેસ બી બહુ ખતરનાક હતો, બી આપણને દુઃખ છે, એક ડોક્ટરને જોડે આવું વર્તન થયું છે, તો એનું આપણે આખા દેશમાં એજ્યુટેશન કર્યું, આપણે બધાએ જ કર્યું. એમાં પણ ભાજપવાળા તો બળી ચડીને એનું એજ્યુટેશન કર્યું. એમાંની કોઈ બેન આજે વખતે બોલતી નથી, હમણાં કોઈ ભાઈઓ નથી મળે. અમારા તો છ છ ધારાસભ્યો અહીંના છે, આપને કોણ દેખાયું, કોણે સ્ટેટમેન્ટ આપ્યું? અને બધા જ કેમ કે આ આ જે કલ્પ્રિટ છે એ ભાજપ જોડે જોડાયેલો છે એટલે, અને એ પ્રિન્સિપાલ હતો અને એ પ્રિન્સિપાલ છે હવે ભલે પૂરાઈ ગયો છે, પણ તો બી ત્યાંના જે ટીચરો છે એ ટીચરો પર એટલો દબાણ હશે કે એ લોકો નહીં આવે. કોનો પણ પોતાના કમસે કમ પહેલા ધોરણમાં દાખલ થઈ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, તો ત્રણ મહિના તો એ પોતાની સામે રોજ બેસીને ભણતી હતી. એ દીકરીને સાંત્વના આપવા, એના પેરેન્ટ્સને સાંત્વના આપવા એના ક્લાસ ટીચર ના જાય, એના ક્લાસ ટીચર ના જાય. એટલે આ એક બહુ મને તો હૃદય બેસી જાય એવી એવું માહોલ હતું ત્યાં.
પણ હવે પોલીસે આજે જે પ્રિન્સિપલ છે, જે આચાર્ય છે તેને લઈ જઈને પોતાની સાથે સ્કૂલ ઉપર લઈ ગયા અને ત્યાં આગળ રિકન્સ્ટ્રક્શન કર્યું. એને લઈને શું કહેશો?
હા,
કારણ કે પોલીસનું ઇન્વેસ્ટિગેશન જે રીતે થઈ રહ્યું છે, તમને લાગે છે કે પોલીસ ન્યાય અપાવશે?
રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન કર્યું, રિકન્સ્ટ્રક્શન કોઈ વિટનેસ કોઈ નથી. વિટનેસમાં આ માં એની ગાડીમાં બેસાડીને આવી, બરાબર, એટલે એ સ્કૂલે ગયો, સ્કૂલેમાં એને સ્કૂલ ગાડી પાર્ક કરી દીધી, એટલે એ આખો દિવસ એ બે દીકરી એ ગાડીમાં પડી રહી છે.
મેં તમને પહેલા જ કીધું કે નરાધમનો કેટલું કઠણ કાળજાનો હશે કે જેથી એ આવી રીતે ત્યાં છોકરી આવી બેહોશ હાલતમાં અંદર ગાડીમાં પડી રહીને પોતે આખી દિવસ સ્કૂલમાં રહ્યો. અને એ એનો ધાક કેટલી ચાલતી હશે કે આવું થઈ ગયા પછી એ તો ભલે જેલમાં પડ્યો પણ તોય ત્યાંના ટીચરો ત્યાં નથી આવતા. એટલે મેં કીધું કલેક્ટર સાહેબને કે તમે સાહેબ વિઝિટ કરો, એ સ્કૂલમાં જાઓ, રિકન્સ્ટ્રક્શન થાય તો ક્યાં ક્યાંથી છોકરી બેઠી એ બતાવશે, બરાબર. એના પછી આગળ એણે ક્યાં કયા સ્ટેજ પછી કયા જગ્યાએ એને શું કર્યું શું નહીં, એમ તો જે કંઈ એને કર્યું છે તે ગાડીમાં જ કર્યું છે. કેમ કે એ મોડું, એ છોકરી બૂમો પાડી બૂમો પાડી એટલે મોઢું દબાવી, મોઢું બાય the time એને વોમિટ થઈ ગઈ, એટલે ગુંગળાઈ વધારે ગઈ. તો હવે એ એક સ્કૂલથી કેટલે દૂર, ઘરથી ગયા પછી કેટલે દૂર, એ બધું રિકન્સ્ટ્રક્શન તો પછી અલ્ટિમેટલી એ એ જે બોલે એ જ ઉપરવાળો જાણે. એટલે એ તો થઈ જાય છે કે કબૂલ થઈ જાય છે, એને પોતે કબૂલ્યું બી છે, ગાડીમાં બેસાડી એમ એની માં વિટનેસ છે, બાળકો કે છે કે સ્કૂલમાંથી નીકળી નહોતી, આખો દિવસ ગાડી ત્યાં પડેલી હતી, એ બધું છે. પણ હવે
પણ તમને શું લાગે છે કે સજા થશે? કારણ કે જે રીતે વાતો થઈ રહી છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટી
સજા થવી જોઈએ, જે ઇન્વેસ્ટિગેશન પોઈન્ટ પર છે અત્યારે તો સજા થવી જોઈએ. અમે પોસ્ટમોર્ટમ રિપોર્ટ માગ્યો પણ અમને હજી મળ્યો નથી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવે પછી ખબર પડે. નાને હું અમે તો કહીએ, અમે અમારી માગણી છે કે એને ફાંસી થવી જોઈએ, તો જ આ બીજા કોઈક આવું પગલું ભરતા અટકાશે.
અચ્છા, અને કોંગ્રેસ શું કરશે? કારણ કે ત્યાં આગળ જે રીતે વિશ્વાસ હવે માતા પિતાનો રહ્યો નથી, સ્કૂલે મોકલતા આદિવાસી વિસ્તારના માતા પિતા ડરી રહ્યા છે, એમને ફરીથી એકવાર સ્કૂલમાં
આ આદિવાસી અને બક્ષી સમાજ છે, આ જે છે ને એ બક્ષી સમાજ ઇલાકો છે લીમખેડાનો, અમારે બક્ષી સમાજ.
હમ
હું એમ કહું કે આમાં આદિવાસી, મેં તમને પહેલા કીધું કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી એ આવતું જ નથી. આમ એક દીકરી નો ટીચર પરનો ભર, એ આ જ વાત આવે છે.
હમ
એની એ માસૂમ છ વર્ષની છોકરી, છ વર્ષની છોકરી, મારે બી દીકરાને બે દીકરીઓ છે, મને પોતાને બી વિચાર આવે શું કરવાનું કહો. એટલે આ એને ફાંસી થવી જોઈએ એવી અમારી માંગ છે. થશે પણ એને વહેલી તકે થાય તો એવી અમે, અને ડીએસપી સાહેબે અમને કીધું છે કે I will see that personally, હું એને પર ધ્યાન આપું છું. રૂબરૂ નથી થઈ, અમે લોકો આવેદનપત્ર આપવા ગયા હતા ત્યારે ફોન પર વાત થઈ હતી.
આપ વિઝિટ કરવાના હો તો આવો.
બિલકુલ પ્રભા,
હું તો એમ કહું કે આ એક સામાન્ય, જો કોઈ સગાવાલાએ કે કોઈ ગુંડાએ કે ગમે તેને કર્યું હોત તો એ કિસ્સો અલગ હતો. આ એક શિક્ષકે કરેલો છે. તમે આવો તો અમે બી તમારી જોડે આવીશું. તમે જાતે માહોલ જોજો અને આ કરવું જ જોઈએ.
પાક્કું.
તમારા જેવા નીડર પત્રકારો જ આ કરી શકે. બાકી બધા પર, ઘણા બધા પર તમે આ નહીં કરશો, આ નહીં કરશો, એ બધું આવશે. કેમ કે આ બધા
એટલે દબાણ દબાણ આવી રહ્યું છે, દબાણ આવી રહ્યું છે.
દબાણ આવ્યું હોય તો જ આ ટીચરો નથી આવ્યા, હું એમ કહું છું આપને, હું એ ઠસાવવા માંગુ છું.
હમ
દબાણ આ ભાજપ વાળા તરફથી દબાણ, આરએસએસ, બજરંગ બજરંગ દળ કે વિશ્વ હિન્દુ પરિષદ, એ બધાનું દબાણ આવ્યું હશે તો જ આની જોડે કામ કરતા શિક્ષકો આ બાળાના ઘરે મા બાપને મળવા આયા નથી. અને બીજા બી ભાજપ વાળા કોને કોને વિઝિટ કરી, કોને સ્ટેટમેન્ટ આપ્યું, બધાના મોઢામાં મગ ભરાઈ ગયા છે.
હમ
બોલવા જાય તો વેરાઈ જાય, એટલે મોઢા બંધ કરીને બેસી ગયા, ચૂપ થઈ ગયા. તમે મને
બિલ
વાત કરવા માટે થોડુંક મારું ઉભરો એ ઓછો થયો.
બિલકુલ પ્રભાબેન, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હું ઈચ્છું કે તમે વિઝિટ કરો, હું ઈચ્છું કે તમે વિઝિટ કરો, અને તમે વિઝિટ કરવાના હો તો તમે મને જસ્ટ કહેજો.
પાક્કું.
હું તમે જો મારી સાથે નહીં કરવાના હો તો બીજા બી હું હવે એક એક બીજી વાત કે ત્યાં અમે બે ત્રણ જણાને ફોન કર્યા હતા કે અમે આવીએ છીએ, તમે આવજો, પણ એમાંના બધાએ હા પાડી, પણ છેવટે કોઈ હાજર ના રહ્યું.
હમ
એ પણ એક પોઈન્ટ છે કે આજુબાજુવાળા બી આ ડરેલા છે, એમની ગેરહાજરીમાં જાય છે, એ બધા એમને મળવા જાય છે, પણ આ બધા જ જાય છે તો એની જોડે ના જવા જોઈએ એમ કરીને બી દબાણ બધા લોકો પર હોય એવું અમને લાગ્યું. અને એ તમારે ઇન્ડિપેન્ડન્ટ જવું હોય તો હું તમને કહીશ કે ત્યાં રસ્તામાં જ ત્યાં ક્યાંથી જવાનું એ હું ટ્રેસ કરીશ ને તમને કહીશ કે આ તમને લઈ જશે એસ્કોર્ટ કરીને.
Thank you Prabhaben.
તમે આવો. હા, હમ
બિલકુલ બિલકુલ, હું ચોક્કસ પ્રયત્ન કરીશ કે હું આવું. આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
thank you, thank you very much, thank.
તો જે રીતે પ્રભા તાવિયાડે કીધું, એ પોતે ત્યાં ગયા હતા, એ માતા પિતા સાથે વાતચીત કરી હતી અને સૌથી મહત્વની વસ્તુ જે વાતનું દુઃખ છે એ જ છે કે ગુરુ અહીંયા ઘંટાલ બની જાય છે અને ગુરુ જ એક છ વર્ષની માસૂમ બાળકી ઉપર બલાત્કારની કોશિશ કરે છે, તેની હત્યા કરી નાખે છે અને પાછા સ્કૂલમાં આવીને એ સવારથી સાંજ સુધી સામાન્ય રીતે ભણાવે છે અને પાછી લાશ જે છે એ સ્કૂલની અંદર જ ફેંકીને જાય છે. હવે પોલીસે તો તેને અરેસ્ટ કરી લીધો છે, પરંતુ જે રીતે કહેવાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને અન્ય જે છે ત્યાંના આરએસએસ હોય કે વીએચપી હોય તેની સાથે જેના કનેક્શન જે હતા, ક્યાંક હવે જોવાનું રહેશે કે ન્યાય આની અંદર પરિવારને મળે છે કે નહીં મળે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.